હેલો સુરત, શું તમે નિસંતાનતાની સમસ્યાથી ગુજરી રહ્યા છો? તો પર્લ વુમન્સ હોસ્પિટલની IVF Treatment બનશે તમારા માટે વરદાનરૂપ, જેનાથી તમારા ઘરમાં પણ ગુંજી ઉઠશે નાનકડી કિલકારી. તો ચાલો જાણીએ IVF Treatment શું છે. આઈવીએફ, જેનો અર્થ થાય છે ઇન વિટ્રો ફર્ટિલાઇઝેશન, જેને સામાન્ય ભાષામાં ટેસ્ટ ટ્યુબ બેબી પણ કહેવામાં આવે છે, જે નિસંતાન દંપતીઓ માટે એક ઉત્તમ પ્રક્રિયા છે. આઈવીએફ કેવી રીતે કરવામાં આવે છે? આ પ્રક્રિયામાં સ્ત્રી એગ્સમાં પુરુષના શુક્રાણુઓ મેળવવામાં આવે છે અને જ્યાં સુધી તે ભ્રૂણમાં પરિવર્તિત ન થાય ત્યાં સુધી તેને લેબોરેટરીમાં રાખવામાં આવે છે. ત્યારબાદ જ આ વિકસિત થયેલા ભ્રૂણને સ્ત્રીના ગર્ભાશયમાં મૂકવામાં આવે છે, જેનાથી તમે સફળતાપૂર્વક માતા પિતા બની શકો છો. આઈવીએફ કોને અને કઈ પરિસ્થિતિમાં કરાવવું જોઈએ? શારીરિક સમસ્યા સ્ત્રી અને પુરુષ બંનેમાં હોઈ શકે છે, જેમાં ઘણી સ્ત્રીઓ કુદરતી રીતે ગર્ભ ધારણ કરવામાં નિષ્ફળ જાય છે, જેમાં ફેલોપિયન ટ્યુબમાં ક્ષતિ, વધુ માતૃત્વ વય, કસુવાવડ, એન્ડોમેટ્રોસિસ, પીસીઓડીની સમસ્યા, male infertility, low sperm count અને એગ્સ ફોર્મેશનમાં મુશ્કેલી વગેરે સમસ્યા માટે આઈવીએફ એકમાત્ર વિકલ્પ છે. આઈવીએફ માટે વય મર્યાદા શું છે? 35 વર્ષથી ઓછી ઉંમરની મહિલાઓમાં આઈવીએફની સફળતાનો દર વધુ હોય છે. ડૉક્ટરના માર્ગદર્શનથી 40 વર્ષ કે તેથી વધુ ઉંમરની મહિલાઓ પણ માતૃત્વ ધારણ કરી શકે છે. તો આજે જ સુરતની બેસ્ટ પર્લ વુમન્સ હોસ્પિટલનો સંપર્ક કરો. એડ્રેસ 1, પહેલો માળ, પ્રાઇઝ મંત્રા શોરૂમની ઉપર, બરોડા પ્રેસ્ટીજ, સુરત. એડ્રેસ 2, જ્યોતિ બિઝનેસ સેન્ટર, દીપ કમલ મોલની સામે, સીમાડા નાકા, સુરત.